આજે કોંગ્રેસ ભારે કફોડી સ્થિતિમાં મુકાઈ ગયું હતું. રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા kheda લોકસભાના કોઈ જ ઉમેદવાર જાહેર કરાયા નથી, છતાંય જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેશભાઈ ઝાલાએ કઠલાલના ધારાસભ્ય કાળુસિંહ ડાભીને ઉમેદવાર જાહેર થયા હોવાનું જણાવી ફટાકડા ફોડી, હાર પહેરાવીને ભારે ફુલેકે ચડાવ્યા હતા. પરંતુ તપાસ કરતા ત્રીજીના રોજ સાંજના પાંચ કલાક સુધી રાષ્ટ્રીય કોંગ્રેસે કોઈ જ ઉમેદવાર જાહેર કર્યા ન હોવાનું જાણવા મળતા કોંગ્રેસ હાસ્યાસ્પદ સ્થિતિમાં મુકાઈ ગઈ હતી.
કોંગ્રેસ kheda લોકસભાનો ઉમેદવાર જાહેર કરી શક્યું નથી. તારીખ ચોથીના રોજ ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. ભાજપે વર્તમાન સાંસદ દેવસિંહ ચૌહાણને રિપીટ કર્યા છે. દેવસિંહે બે હજાર ચૌદની ચૂંટણીમાં બે લાખ બત્રીસ હજારથી વધુ મતોથી કોંગ્રેસના ઉમેદવારને પરાજિત કર્યા હતા. હવે તેઓની સામે કોંગ્રેસ પાસે કોઈ જ ઉમેદવાર ન હોય તેવી કફોડી સ્થિતિ સર્જાઈ છે. જ્યારે બીજી બાજુ કોંગ્રેસે માહે માહેની લડાઈમાંથી હજુ સુધી બહાર આવી શકી નથી. આજે બપોરે કાળુસિંહને જ ટિકિટ મળે તે માટે સૌ નડિયાદના કોંગ્રેસ કાર્યાલયે ભેગા થયા હતા. ત્યારબાદ એકાએક જ જિલ્લા પ્રમુખને સુરાતન ઉપડ્યું હોય તેમ કાળુસિંહ ડાભીને ઉમેદવાર તરીકે જાહેર થયા હોવાની દર્શાવીને કાળુસિંહનો હારતોરા કરી ફટાકડા ફોડી આનંદ ઉલ્લાસ સૌ કરી રહ્યા હતા. ત્યારે કોંગ્રેસના જ એક વરિષ્ઠે સ્પષ્ટતા કરી હતી કે કાળુસિંહ ડાભીને હજુ ઉમેદવાર જાહેર કરાયા નથી. આ તમામ બાબતો ખોટી અને પાયાવિહોણી છે. ત્યારે કોંગ્રેસની સ્થિતિ ચોરની માં કોઠડીમાં મોં ઘાલીને રડે તેવી થઈ હતી. જ્યારે બીજી તરફ ભાજપની છાવણીમાં કોંગ્રેસના આ માહે માહેના તાઇફાથી ભારે આનંદ વ્યાપી ગયો હતો.
અમે અને આ kheda વિસ્તારના લોકસભા વિસ્તારના સૌ કાર્યકરો સૌ ખૂબ અમારે કપડવંજ, કઠલાલ, નડિયાદ, મહુધા, અમદાવાદ, માતર તમામ જે વિધાનસભાઓની જે સીટો એમાં ખૂબ આજે ઉત્સાહનો માહોલ રહેશે અને અમે જબરજસ્ત જંગી બહુમતીથી જીતીશું.
છેલ્લા ઘણા સમયથી આ ટિકિટ ફાળવણી માટે અસમંજસ ચાલી રહેલું. પ્રદેશ નેતાઓ અને તમે કેન્દ્રના નેતાઓને શું કહેશો?
અમારા ભાઈ આદરણીય નેતા રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધીજી અને અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદરણીય અધ્યક્ષ ભાઈ શ્રી અમિતભાઈ, મને જે કોંગ્રેસ પક્ષ તરફથી મારી જે પસંદગી કરવામાં આવી અને આ kheda લોકસભામાં ખૂબ ઉત્સાહથી અને ફંદથી ખૂબ એક વર્ષની મારી કપડવંજ વિધાનસભાની કામગીરી જોઈ અને મને ખૂબ ઉત્સાહથી એમને મને મારી પસંદગી કરી છે. એવી જ હું લોકસભામાં ખૂબ ઉત્સાહથી સમગ્ર વિધાનસભામાં ખૂબ ખૂબ સારી કામગીરી કરીશ.
પ્રજા જોડે શું લઈને જશો તમે? મત કેવી રીતે માંગશો?
અરે વિકાસના કાર્યો ખૂબ અમે મને ખૂબ અનુભવ છે. ઘણા સમયથી અમે હું ઓગણીસો પંચ્યાસીથી કોંગ્રેસનો સભ્ય છું. બે હજાર બેથી બે હજાર સત્તર સુધી સંગઠનનો પ્રમુખ રહ્યો. ચાર વખતથી અમારા ગામના સરપંચ તરીકે રહ્યો અને બે હજાર સત્તરમાં અમને વિધાનસભામાં ખૂબ સારી લીડે, kheda જિલ્લામાં સૌથી સારી લીડે અમારા મતદારોએ અમારા વિસ્તારમાંથી ખૂબ ઉત્સાહભેર મને ચૂંટ્યો અને એ ઉત્સાહભેર અમે એક વર્ષમાં ખૂબ સારી કામગીરી કરી. અમે અમારી સરકાર ન હોવા છતાં અમે ખૂબ સારી અમે વિસ્તારમાં વિકાસના કામોમાં ખૂબ સારી પ્રગતિ કરી અને એનો અમને એ અમારા કાર્યોનો લાભ જોઈ અને અમારી જે પસંદગી ઢાળવામાં આવી તો સાથે સાત વિધાનસભામાં ખૂબ સારી કામગીરી કરી છે.
કેટલા લીડથી જીતશો તમે?
હા,
કેટલા લીડથી જીતશો?
અરે અમે એક લાખની લીડથી જીતી જઈશું, ખૂબ લાખથી પણ વધુ લીડથી જીતી. તમે જોજો તો ખરા, આવતી ત્રેવીસમી મે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે તમને ખબર પડશે આ બેઠક કાયમ માટે કોંગ્રેસની થઈ જશે એવું ખબર પડશે હવે આવનારા દિવસોમાં.
આજે kheda લોકસભાના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષશ્રી અને પ્રદેશ પ્રમુખશ્રીએ કાળુસિંહના નામ ઉપર પસંદગી ઉતારી છે, ત્યારે kheda જિલ્લા કોંગ્રેસ સમિતિ પરિવાર વતી અમે આવકારીએ છીએ. જિલ્લા કોંગ્રેસ સમિતિએ ફટાકડા ફોડી તેમનું સ્વાગત કરવામાં આવ્યું, તેમનું સ્વાગત કાળુસિંહ ડાભીનું પણ સ્વાગત કર્યું અને આ લોકસભાની ચૂંટણીની અંદર ખરેખર કોંગ્રેસ પક્ષે નિર્ણય ખૂબ સરસ લીધો છે. આ વખતની ઇલેક્શનની અંદર કાળુસિંહ ડાભી એક લાખથી વધુ વોટથી જીતશે.
સામે પણ ભાજપમાં પણ ક્ષત્રિય ઉમેદવાર છે, કાળુસિંહભાઈ ક્ષત્રિય છે, કેવી ટક્કર રહેશે?
આમ તો kheda લોકસભા એટલે કોંગ્રેસનો ગઢ જ રહેલો છે. બે હજાર ચૌદનું ઇલેક્શન બાદ કરતો તમામ ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવારનો જ વિજય થયો છે. અગાઉ બે હજાર નવની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ બક્ષીપંચના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણને ઉતારતો અમારા આદર્શ દિનશા પટેલ સાહેબ શ્રી ખૂબ પાતળી સરસઈથી ચૂંટાઈને આવ્યા હતા. ત્યારબાદ બે હજાર ચૌદની અંદર પણ એ જ દેવુસિંહને ભારતીય જનતા પાર્ટીએ રિપીટ કરતો જ્ઞાતિવાદ અને મોદી લહેરના કારણે બે લાખ બત્રીસ હજાર જેવા વોટથી કોંગ્રેસને હારનો સામનો કરવો પડ્યો હતો. તેનું પુનરાવર્તન બે હજાર ઓગણીસની અંદર ના થાય એના માટે કોંગ્રેસ પક્ષે પણ બક્ષીપંચ ઉમેદવારની પસંદગી ઉતારી.